Mehsana નગરપાલિકાને Gujarat સરકારે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે અને તે જ પછી મહાનગરપાલિકાનો વિસ્તાર વધારવાની કવાયત તો શરૂ થઈ ગઈ છે, પણ કેટલાક ગામો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. આ વિરોધ તળેટી ગામથી ઉઠવા પામ્યો છે. વિરોધનું મૂળ કારણ એવું જાણવા મળ્યું છે કે જો આવા નાના ગામોનો સમાવેશ મહાનગરપાલિકામાં કરવામાં આવે તો ગામના લોકોને વેરો ભરવાનો વધારે આવે, એમાં પણ ભૂગર્ભ ગટર, ગંદકી, રસ્તાઓ, પાણી, લાઇટ જેવી પ્રાથમિક સમસ્યાઓ કાયમી છે અને જો આ ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ થાય છે તો ગરીબ પ્રજાની સુવિધા તો મળતી નથી, ત્યાં બીજી તરફ બીજી સમસ્યા આવીને ઊભી રહે છે.
જાહેરાત કરી ત્યારથી જ ઘણા બધા ગામો, 20 ગામોની જે જાહેરાત થઈ એમાં ઘણા બધા ગામોએ વિરોધ કર્યો છે. વિરોધ કરવાનું કારણ એક જ છે કે જે મહેસાણા નગરપાલિકા છે, જે મહેસાણા નગરપાલિકાના વિસ્તાર જે છે એ હજુ સુધી ડેવલપ નહીં થયો. મહેસાણા જો વિસ્તાર નગરપાલિકા વિસ્તાર હતો, અત્યાર સુધીમાં રોડ, રસ્તા, ગટર, વીજળી તમામ પ્રશ્નો અત્યારે હાલ ખૂબ મુશ્કેલીજનક પ્રશ્નો છે. એ જો અત્યારે હાલની અંદર જો અમારું ગામ જોડવામાં આવે તો આ ગામની અંદર ખૂબ પારા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અહીંયા તમામ મજૂરી વર્ગ રહે છે, ખેડૂતો રહે છે. બીજું વસ્તુ કે ટેક્સો આવતા હોય છે ઘરના, લાઇટનું, વીજળીનું, ગટરનું, એ બધા ઘણા બધા પ્રશ્નો બધા નડતા હોય છે. એટલે હાલની અંદર તો અમે જોવા જઈએ તો હાલમાં અમે બધા ગામના સંયમ સમુદાય આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું છે કે હજી સુધી વાર છે, હજી દસેક વર્ષની સુધી વાર છે. દસેક વર્ષનો સમયગાળો ત્યાં સુધી મહેસાણાનો વિકાસ ના થાય. મહેસાણામાં તો જુઓ તમે, મહેસાણામાં અહીંયા બ્રિજ તૂટ્યો છે છેલ્લા 6 મહિનાથી. તમામ આખી મહેસાણા તો નહીં પણ આજુબાજુના તમામ વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ છે. એટલે આવી જ આખા મહેસાણા નગરપાલિકામાં તમામ વિસ્તારમાં આવી મોટી મોટી સમસ્યાઓ છે. ગટર ઉભરાતી હોય, કંઈક ડ્રેનેજ હોય, રોડ રસ્તા, લાઇટોના પ્રોબ્લેમ હોય, નાળા પાણી પાણી ભરાઈ જતા હોય, એટલે ઘણી બધી મોટી વિકટ પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિ અમારા નથી લાવવી. અહીંયા અમારી પંચાયત હસ્તક જ રહે, અહીંયા સરપંચના હસ્તકમાં રહે તો ગામનો વિકાસ થાય. એમને ઠરાવ કરી દીધો છે. કોઈ વ્યક્તિને આખા તમે ગામમાં ફરો તો કોઈ વ્યક્તિ એમ કહેતું નહીં કે ભાઈ ચાલો અમે હમણાં આ લોકોને પોતાની આપની ચાહી સરકારની પોતે સીધી નજર રાખીને આ ગામને અંધારામાં રાખીને ગામનું ભેળવવાનું કોશિશ કરી છે.
બુલેટિન અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.